જય મેલડી માં, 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 જય મેલડી માં.
<laughs> હું કોણ? રેહમિયાની માં મેલડી, જે મારી સાચા દિલથી ભક્તિ કરે ને એના હું ધારા કામ કરું, એના જીવનમાં કોઈ દી દુઃખ ન આવવા દઉં. <laughs>
ભાગો ભાગો, ભૂત આવ્યો! ભાગો તમારા ભાગો, એ ભાગો!
મૂકી દે મને, મૂકી દે.
ઓય છોકરા, મૂકી દે.
હરખા, ઈ રાક્ષા તો બહુ ખારો છે. આપણા ગામના છોકરા બધા વીણી વીણીને ખાઈ જાય છે. હવે આપણે શું કરશું?
ટીટિયા, આનું કઈક વિચાર, હવે શું કરવું આપણે?
આ રાક્ષાને આપણે તો નહીં પોગી. આ રાક્ષાને હે ને માં મેલડી જ પોગશે. આપણે એક કામ કરી, મેલડી માના મંદિરે જવી અને પૂજારી બાપુને વાત કરી. હાલો હાલો બધા.
હાલો હાલો મુજદા મુજદા.
હજી કહું છું, તું રેવા દે, મારા ભક્તને રંજાડમાં, તું મારા ભક્તોને રંજાડમાં, નહીતર આનું પરિણામ સારું નહીં આવે.
મેલડીમાં.
પૂજારી બાપુ બચાઈ લ્યો, બચાઈ લ્યો, અમને બધાને બચાઈ લ્યો.
અરે બાપ રે, એ તમે બધા ગામના માણસો કેમ ધોળા ધોળા આયા મેલડી માના મંદિરે આયા? શું છું એ તો ચો ત્યારે ખબર પડે ને.
અરે રહ્યો, હું તમને આખી વાત કરું, તમે સાંભળો. આમ જુઓ, એમાં એવું છે ને, ગામમાં એક ખોપડી વાળો રાક્ષસ આવ્યો છે. એ આખા ગામના છોકરાને વીણી વીણીને ખાઈ ગયો અને એ છે ને મોટા માણાને મારવા માંડ્યો છે. તમે અમને બચાઈ લ્યો.
અરે બાપ રે, ન હોય તમે હાસુ ચો હો?
અરે હા પૂજારી બાપુ.
અરે એની મને હવે આનું કાંઈક કરવું જોશે. આમ જોવો, આપણેથી કાંઈ નહીં થાય. એક કામ કરો બધા ગામના માણસો, આપણે મેલડી માના જાપ જપી મેલડી માના અનુસરમાં બેસી જાવ. હવે મેલડી માં જમજો એને પોકશે, આપણેથી કાંઈ નહીં થાય. બધા મેલડી માના જાપ જપો, બે જાવ બે જાવ. જય મેલડી માં,
જય મેલડી માં,
જય મેલડી માં.
જય મેલડી માં,
હે મેલડી માં, તે તો એવા કેટલા અસુર દાનવ ભૂત પ્રેત ચુડેલના અંત કર્યા છે માં. માં તું આનો અંત કરી નાખ માં, અંત કરી નાખ, નકર ગામમાં મોટી આફત આવશે માં. જય મેલડી માં, જય મેલડી માં,
જય મેલડી માં,
હાલ બટા, વાડીએ જવાનું મોડું થઈ ગયું. આ દવા છાંટવાની છે, હવે શું કરું? બાપા.
હા લે લે, અહીં તો બીજા જણને મારી નાખ્યો અને બીજા છોકરાને ઉપાડી ગયું ભૂત. હવે હું કરું? હે માં મેલડી, હવે તું જ આ ગામને બચાય. હવે હું કરું?
જય મેલડી માં, જય મેલડી માં.
જય મેલડી માં, જય મેલડી માં,
જાગ માડી જાગ. હે માં, ખોપરી વાળા ભૂતનો માથું અંત કર, ન કરી ખોપરી વાળું ભૂત આજ ગામમાં બધા છોકરાને મારી નાખશે માં, બધા છોકરાને મારી નાખશે. એ છોકરાને મારે એ પેલા માં તું એ ખોપરી વાળા ભૂતને મારી નાખ માં, ભૂતને મારી નાખ. જાગ મારી જાગ, નકર આ જગતમાં તને કોઈ નહીં માને. જય મેલડી માં, જય મેલડી માં.
જય મેલડી માં, જય મેલડી.
બસાવો મને.
તને મેં ઘણો સમજાયો પણ તું ન માન્યો. ઘણો સમજાયો પણ મારી વાત તું ન માન્યો. હવે તું જો મારો ક્રોધ લે.
જય મેલડીમાં, જય મેલડીમાં, અરે બાપ રે ભક્તો, અવાજ શેનો આવે?
જય મેલડીમાં, જય મેલડીમાં.
આમ તો જવો, મેલડી માએ નરસંહાર કર્યો, ખોપરી વાળા ભૂતને ઉભે ઊભું હરગાઈ નાખ્યું. બોલો મેલડી માની મેલડી માની મેલડી માએ આપણી રક્ષા કરી હો, આપણા ગામની લાજ રાખી.
જય જય
વાહ મેલડી માં વાહ, જય મેલડી માં.
જય મેલડીમાં.
હે ભક્તો, હવે તો આપણે આનંદ મંગલ કરવાના દિવસો છે. મેલડી માની ધોઈને ગાવ, ધોઈને ગાવ.
હે ધૂન કરી માની ધૂન કરી, મારી મેલડી માની ધૂન કરી.
હે ધૂન કરી માની ધૂન કરી, મારી મેલડી માની ધૂન કરી.
હે મેર કરી માએ મેર કરી, મારા ગામ ઉપર મેર કરી.